બધાને અમૃત પીવરાવતા પીવરાવતા સૂર્યને પીવરાવ્યું. વળી સામેની લાઈનમાં ઠુમકો મારીને ગયા, મદિરા પીવરાવી અસુરોને. વળી ઠુમકો મારીને આ બાજુ આવ્યા, રાહુને અમૃત પીવરાવ્યું. હાહાકાર થયો. સૂર્ય અને ચંદ્ર એક સાથે બોલ્યા, આ તો રાક્ષસ, આ રાહુ છે. ભગવાને સુદર્શન મૂક્યું, રાહુના બે ટુકડા કર્યા, અમૃતનું પાન કર્યું ને મર્યો નહીં. એક હતો એના બે થયા, રાહુ ને કેતુ. આમ તો જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ વિચાર કરો ને તો બે કર્યા એ બહુ સારું કર્યું. રાહુ ને કેતુ બે કર્યા ને એ બહુ સારું કર્યું, નહીતર કોઈને કાલસર્પયોગ આવત જ નહીં. એકલો રાહુ હોત ને તો કોઈને કાલસર્પયોગ ન આવત. હા, એકના બે કર્યા તોય ઘણા બ્રાહ્મણો બિચારા હવનમાં કંટાળી જાય ને, એક રહેવા દીધો હોત તો એ કઈ આઠ આહુતિ કેતુની વધારે આપી ને એમ. ઓલો એક હોત ને તો આની એકની આપ્યા કરત ખાલી એમ. એટલે ગાંડાભાઈ તારે ડબલ ગ્રહણ યોગ આવે, આ ડબલ ચાંડાળ યોગ આવે, આ ડબલ સ્થાપિત યોગ આવે. અમાની જગ્યા નહીં મળે કે આ બે થાય તો. કોઈ મંદિરે બેહવું હોય તો એમાં આજ તો સોમવતી અમાસ. હા, એકના બે થયા, મર્યા નહીં. હાહાકાર થયો. દેવતાઓને કહેવા લાગ્યા દાનવો, તમે અમને છેતરા છે. મહાયુદ્ધ થયું અને એ વખતે દાનવોનો પરાજય થયો. આગળ પાંચમા મન્વંતરની કથા કીધી. પાંચમા મન્વંતરમાં ભગવાને વૈકુંઠ નામે અવતાર લીધો. જે ભગવાનનું ધામ છે એ પણ ભગવાનનો એક અવતાર જ છે. લક્ષ્મીજીની સાથે ત્યાં સદા નિવાસ કરે છે. આઠમા સ્કંદના અંતમાં મત્સ્યાવતારની કથા કીધી. સત્યવ્રત નામનો રાજા નદીમાં જઈ અર્ઘ્યદાન કરે છે. ખોબો જ્યાં પાણીનો ભર્યો, એક નાનું એવું માછલું ખોબામાં આવ્યું. મૂકવા જાય છે તો કે હે રાજા, મને મૂકીશમાં, મને છોડતો નહીં. જો તું મને અહીંયા મૂકીશ, મોટા મોટા મગરમચ્છો મને મારી નાખશે, હું તારે શરણે છું. રાજા ઘરે લાવે છે. એક કાથરોટમાં મૂક્યું, પાણી ભર્યું, એમાં માછલું મૂક્યું. કાથરોટ જેવડો આકાર કર્યો પરમાત્માએ. હે રાજા, અહીંયા મને સકડાશ પડે છે. વળી મોટું પાત્ર મંગાવ્યું, એમાં નાખ્યા તો એની જેટલો આકાર કર્યો કે અહીંયા પણ મને સકડાશ પડે છે. જેમ જેમ પાત્રની સાઈઝ વધારે છે એમ પરમાત્મા પોતાનું શરીર વધારે છે.
રાજા બુદ્ધિશાળી હતા. આપ કોઈ સામાન્ય માછલી નથી. પછી તો કહેવાય કે રાજાએ સમુદ્રમાં પધરાવી, સમુદ્ર જેવડો આકાર થયો. રાજાએ વંદના કરી, આપ કોણ છો? ભગવાન કહે છે કે હું મત્સ્ય રૂપે અવતાર ધારણ કરી અને સાક્ષાત નારાયણ આવ્યો છું. બોલો મત્સ્ય નારાયણ દેવ કી
જય.